નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક મોત માતમ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે બુટલેગરે પોલીસના ત્રાસથી ગળે ફાંસો ખાધો. જો કે મિત્રો, અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર વિરમગામમાં એક બુટલેગરે આપઘાત કર્યો છે. આક્ષેપ છે કે તેને પોલીસના ત્રાસથી આ પગલું ભર્યું છે. ત્યારે મિત્રો, તેનું નામ નવનીત ત્યારે સીતાપારા છે અને તેની સુસાઇડ નોટમાં ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે પોલીસ પર ગંભીર આરોપ લગાવતા લખ્યું છે કે પોલીસ ખોટા કેસ કરીને હેરાન કરી રહી છે. પોલીસે ત્યારે પરિવારે તેના મૃતદેહ સ્વીકાર્યો નથી અને પરિવારે પોલીસ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે નોંધનીય છે કે સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે. હજી આ મિત્રો અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.